Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
મકરસંક્રાંતિ નિમિત્તે આહિર સમાજનો સમૂહ ભોજન સ- કાર્યક્રમ યોજવામાં આવ્યો. જામનગરમાં દર વર્ષે આહિર સમાજ દ્વારા મકરસંક્રાંતિના પર્વ પર સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવે, જેમાં સામાજિક એકતા અવિરત રહે અને સમાજમાં એકબીજા વચ્ચે સ્નેહાલાપ થાય તે હેતુથી દર વર્ષે આયોજન કરવામાં આવે છે. યોજાતા સમૂહ ભોજનની સાથે આ વર્ષે રાસોત્સવ અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. અનેક ભાઈઓ અને બહેનોએ રક્તદાન કરીને સમાજ સેવા કરી હતી. જ્યારે રાત્રે યોજાયેલ રાસોત્સવમાં પ્રખ્યાત ગાયક મંડળી નારણભાઈના સૂર્ય આહિર સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો સહિત અગ્રણીઓ રાસ રમીને હર્ષોલ્લાસ સાથે ત્રિવિધ કાર્યક્રમમાં સહભાગી બન્યા.
જય દ્વારકાધીશ. jamnagar Ahir ગ્રુપ તથા જામનગર આહિર સમાજ દ્વારા આજે ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મકર સંક્રાંતિના દિવસે જામનગર શહેર, નાઘેડી તેમજ દરેડમાં વસતા તમામ અમારા આહિર સમાજના ભાઈઓ બહેનો માટેનું આજે આ ભોજન સમારંભ ત્યાં યોજાઈ રહ્યું છે અને લગભગ પંદર હજારથી વધુ આહિર સમાજના ભાઈઓ બહેનો આ ભોજન સમારંભનો લાભ લઈ રહ્યા છે. બપોરથી અમારું બ્લડ કેમ્પ કાર્યક્રમ શરૂ થયો છે. અત્યાર સુધીમાં લગભગ ત્રણસોથી ઉપર બ્લડ બ્લડના દાતાઓએ બ્લડનું દાન કરેલ છે અને સાંજે આ કાર્યક્રમ ભોજનનો પૂરો થયા પછી ભજન કીર્તનની મંડળી ચોટાવાળા નારાયણભાઈ આહિર, જે સંકીર્તન અને ભજનમાં બહુ પ્રખ્યાત કલાકાર છે, એની સાથે અમારા સમાજના લોકો રાસોત્સવનું પણ આયોજન કરેલ છે. અને આ સમગ્ર આયોજન અમારા આહિર યુવા ગ્રુપ અને આહિર સમાજના એક સંયુક્ત ઉપક્રમે અમે કરવા જઈ રહ્યા છીએ.
Reporter Hiren Gandhi, Matrubhumi news, Jamnagar. Reporter Kalpesh Devadiya, Matrubhumi news, Talala.